નલિયાની રાજપૂત સમાજ ખાતે આજે આમ આદમી પાર્ટીની એક મહત્વની બેઠક મળી હતી. બેઠકમાં અબડાસા તાલુકા પંચાયતના વાયોર બેઠકના અપક્ષ ઉમેદવાર, ત્યારબાદ ભાજપમાં જોડાયેલા ઉમેદવાર મહાવીરસિંહ જાડેજા આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને એકસો પચાસ જેટલા કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને મોટી સંખ્યામાં મહત્વના પ્રશ્નો અંગે ઉપસ્થિત રહેલા કાર્યકર્તાઓએ ચર્ચા વિચારણા કરી હતી. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયામાં આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાની બેઠક મળી હતી. બેઠકમાં ખાસ કરીને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. બેઠકની સૌથી મોટી વિશેષતા એ હતી કે મહાવીરસિંહ જાડેજા, કે જે અબડાસા તાલુકા પંચાયતની વાયોર બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાયેલા હતા, બાદમાં તેઓ ભાજપમાં જોડાયા હતા, પરંતુ આજે તેઓ વિધિવત રીતે ભાજપ છોડી પોતાના કાર્યકર સાથે આમ આદમી પાર્ટીમાં જોડાતા અબડાસા પંથકમાં સન્નાટો છવાઈ ગયો હતો. એકસો ને પચાસ જેટલા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને પ્રમુખ તરીકે મહાવીરસિંહ રમુભા જાડેજા, મહામંત્રી તરીકે જાફરભાઈ ગજણની વરણી કરવામાં આવી છે. રાજપૂત સમાજની વાડી ખાતે આજે બેઠક મળી હતી. બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. અબડાસામાં શિક્ષકોની ઘટ, રોડ રસ્તા સહિતના પ્રશ્ને ચર્ચા વિચારણા કરવામાં આવી છે. પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, પૂર્વ કચ્છના પ્રમુખ કાયનાત અંસારી, ડોક્ટર નેહલ વૈદ્ય, પશ્ચિમ કચ્છના પ્રમુખ જુજારદાન ગઢવી, પૃથ્વીસિંહ અબડાસા પ્રભારી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની ઉપસ્થિતિમાં આ કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તાલુકા પંચાયતના અપક્ષમાંથી ભાજપમાં પ્રવેશેલા અને ભાજપમાંથી આજે આમ આદમી પાર્ટીમાં મહાવીરસિંહ જાડેજા વાયોર બેઠકના ઉમેદવાર અને વિજેતા ઉમેદવાર જોડાયા હતા.
ગુજરાત જોડો એક આઠ બે હજાર સત્યાવીસ પચીસથી બે હજાર સત્યાવીસ મતલબ જીતવાની છે તેનું નામ આવી જાય છે. પણ એક આઠ બે હજાર પચીસથી જનસભાઓના આયોજન ગુજરાત જોડો અંતર્ગત જનસભાના આયોજન થઈ રહ્યા છે. માન્ય પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા, અમારા પ્રભારી શ્રી ગોપાલ રાયજી, આ તમામના માર્ગદર્શન હેઠળ અમારી દોઢસો જેટલી જનસભાઓ આજની તારીખમાં સાત દિવસની અંદર થઈ છે અને એક લાખથી વધુ લોકોએ આમાં જોડાણા છે. આમ આદમી પાર્ટી સાથે જોડાણ થયું છે. પાંચ હજારથી વધુ કોંગ્રેસ અને ભાજપના લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ જ રીતે આજે અમારા જુજરદાનભાઈ ગઢવી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રમુખશ્રીના નેતૃત્વ હેઠળ મહાવીરસિંહ કે જેઓ તાલુકા પંચાયતના સદસ્ય છે અને ભાજપના વ્યક્તિ હતા, આજે ભાજપનો ખેસ એમણે ઉતારી અને ઈમાનદાર આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. એમની સાથે બહોળી સંખ્યામાં ભાજપ અને કોંગ્રેસના લોકો, કાર્યકર્તાઓ પણ જોડાયા છે. આગામી સમયમાં ખૂબ સારું પરફોર્મન્સ આ નલિયાનું, અમારા અબડાસા તાલુકાનું રહેશે એવી અમને પૂર્ણ ખાતરી છે અને એમને જવાબદારી અબડાસા તાલુકાની મહાવીરસિંહને આપી છે. અને
આજરોજ જે વાયોર તાલુકા પંચાયત સીટના સદસ્ય જે મહાવીરસિંહ જાડેજા અને એમની ટીમ જે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી જે શિસ્તની પાર્ટી ગણતા હોય છે, આજે એ પાર્ટીને વિદાય આપી અને જે નેતૃત્વમાં શિક્ષણ માટે શાળા, આરોગ્ય અને સારામાં સારી ઈમાનદાર પાર્ટી અરવિંદ કેજરીવાલની જે છે એ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને ગુજરાતના ઝોન પ્રભારી શ્રી આવા ગોપાલભાઈ રાય, એમની બધાની જે કામગીરી એમણે ગુજરાતમાં જોઈ એ ગુજરાતની કામગીરીથી પ્રભાવિત થઈ અને આજે મહાવીરસિંહની સૌથી મોટી ટીમ, જેને આજે અબડાસા ભાજપમાં ભંગાણ કયો ને તો મોટામાં મોટો ભંગાણ છે. આજે એક મહાવીરસિંહ જેવા યોદ્ધાએ ભાજપને બાય બાય કરી અને આમ આદમી પાર્ટી જોઈન કરી છે. એમનો એક સંકલ્પ છે કે અહીંયા અબડાસામાં ઘણી બધી કંપનીઓ આવેલી છે, એબીજી છે, અલ્ટ્રાટેક છે, સાંઘી છે. આ બધી કંપનીઓની અંદર સ્થાનિક રોજગારની મોટામાં મોટો પ્રશ્ન છે. એમને નોકરીએ રાખવામાં નથી આવતા. વર્ષો સુધી એ લોકોએ નોકરી કરી પણ એમને છૂટા કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક એમના પંદર પંદર વર્ષથી પગાર બાકી પડ્યા છે. પવન ચક્કીઓ છે તો એમનો પણ દમન એ જ પ્રકારનો છે. સરકારને સાથે રાખી, સરકારી મશીનરીને સાથે રાખી અને ગરીબો ઉપર જે દમન થાય છે. અત્યારે જ મેં એક જોયું કે એક ગામની અંદર હજારો એકર જમીનમાં મગફળી, એરંડા આવા પાક વાવેલા છે અને ગરીબ ખેડૂતોના પાક ઉપર અત્યારે બુલડોઝર ફરી રહ્યા છે, ટ્રેક્ટર ફરી રહ્યા છે. એ કોઈ ગરીબ એ જમીનને ઉપાડીને પોતાના ઘરે નહોતા લઈ જવાના. કદાચ સરકારે એમને કીધું હોત કે આ ચાર મહિનાનું પાક છે, આ પાક તમે લઈ લો, એના પછી જમીન ખાલી કરી દો અને નોટિસ આપી દીધી હોત તો પણ થઈ શકતો હતો. પણ આવું ખેડૂતો ઉપર નથી થતો, ખેડૂતો ઉપર દમન થાય છે. અને બીજી બાજુ તમે જુઓ, ખનીજ માફિયા, ભૂ માફિયા, બુટલેગરો, આવા અનેક પ્રશ્નો છે. એમની સામે સરકાર સાવ એકદમ નરમ વલણ અપનાવે છે અને ગરીબો ઉપર જે કડક વલણ અપનાવે છે એની સામે આ મહાવીરસિંહની લડાઈ છે. મહાવીરસિંહ આ યુદ્ધને બહુ ખરી રીતે લડશે અને અબડાસા તાલુકાને આમ આદમી પાર્ટીમાં વિજય અપાવશે અને ગુજરાતની અબડાસા એટલે નંબર વન બેઠક, એને પણ મહાવીરસિંહ એક દિવસ આમ આદમી પાર્ટીની બેઠક કરીને બતાવશે, વિસાવદરવાળી કરશે, એની મને ખાતરી છે. આટલો કઈ અસ્તુ. જય હિન્દ, જય ભારત.